છોટાદેપુર જિલ્લાના વિવિધ બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવા માટે તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ આવેદન પત્ર આપવામાં આવ્યા વકીલ ઉપર થતા હુમલા અટકીને વકીલોને રક્ષા મળે તે માટે આજ ગુજરાત ભરના વકીલ એસોસિએશન દ્વારા તાલુકા અને જિલ્લા મથકે અવદનપત્ર આપી એડવોકેટ પ્રોટેશન એક્ટ લાગુ કરવાની માંગ કરતું અવદનપત્ર આપવાના કરાયેલા આયોજન અનુસાર આજ તારીખ પચીસમી જૂન બે હજાર ચોવીસ અને મંગળવારે છોટાઉદેપુર જિલ્લા સહિત પાવી જેતપુર સંખેડા બોડલી તાલુકાઓમાં બાર એસોસિએશન દ્વારા એડવોકેટ્સ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું દેશના બીજા અન્ય રાજ્યમાં એડવોકેટ્સ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવ્યું છે તો ગુજરાત રાજ્યમાં પણ વકીલોની સલામતી વકીલો પર થતા હુમલાઓ અટકેને વકીલોને રક્ષણ મળે માટે વહેલામાં વહેલી તકે આ કાયદાને લાગુ કરવા માટે રાજ્ય સરકાર ઘટતું કરે તેવું વકીલોએ પોતાની લાગણી વ્યક્ત કરી છોટાઉદેપુર

ગુજરાત એડવોકેટ એસોસિએશનના સભ્યોનું એક સંગઠને આવેદન પત્ર આપવાનું નક્કી કરેલું છે જે મુજબ આખા સંગઠનની માંગણી છે કે ગુજરાતની અંદર ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે તાજેતરની અંદર ભાવનગર અમરેલી અને અમદાવાદ ઘણી જગ્યાએ એડવોકેટ ઉપર હુમલાના બનાવો બનેલા છે એમની હત્યાઓ પણ થયેલી છે એમના માતા પિતાની પણ હત્યાઓ થયાના બનાવો છે એમના સભ્યોને

રાજધાનીની અંદર પણ કોર્ટોની અંદર હુમલાઓ થયેલા છે અને એ જોતા અમારી એવી માંગણી છે કે આ પ્રોટેક્શન આવે વકીલોને સુરક્ષા પૂરી પાડવામાં આવે ફેમિલીની સુરક્ષા પૂરી પાડવામાં આવે નિર્ભય રીતે એ અદાલતોમાં અસિલો માટે લડતા રહે અને એમને એક પ્રોટેક્શન હેઠળ ન્યાયની પ્રક્રિયાની અંદર ભાગ લેતા રહે અને નિર્ભય રીતે પોતાના અસીલોના કેસ લડસડ આપણે સાંભળ્યું હશે ને જોયું હશે અને ભૂતકાળની અંદર પણ આખા દેશને આઝાદ કરવામાં પણ વકીલોને મુખ્ય પક્ષ મુખ્ય ભૂમિકા રહેલી છે અને કાયદાઓના ગઠનથી લઈ કોર્ટોની અંદર અસીલો માટે લડતા વકીલોને જોયા છે તો એ જ વકીલોની જો સલામતી ના હોય તો એ અસીલોને ન્યાય કેવી રીતે અપાઈ શકશે એટલે અમારી એવી માંગણી છે સરકાર છે કે તરત જ આ વિધાનસભાની અંદર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે અને અમોને અમારો વકીલ ની આખા વકીલ મંડળ છે એને એના ફેમિલીને સુરક્ષા મળી રહે અને નિર્ભય રીતે કામ કરી શકે તે માટે આ કાયદો પસાર કરે એમ એસ મકરાણી એડવોકેટ છોટાવે त अहमदाबद अकेलब अकेलब अकील